સ્ટાફ છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારું આવું સ્વાગત કર્યું અને અમને એક સમય માંગ્યો કે અડધો કલાક અમારે જોઈએ છે, છોકરાઓ જોડે વાતચીતો કરવી છે, બરાબર? અને અમને આ સમય ફાળવ્યો એ બદલ સાહેબ તમારો અને સર્વેનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે આપણા ટોપિક ઉપર વાત ચાલુ કરીએ તો તમે બધા જાનવરો રાખો છો ઘરે? શું રાખો છો? ચલો એક એક બોલો વારાફરતી. કયું જાનવર રાખો છો ઘરે? છે કોઈના ઘરે? ગાય કેટલાના ઘરે છે બોલો? ભેંસ, ઘેટા, બકરા, ઘોડા, બીજું કયું જાનવર? સસલા છે કોઈના ઘરે? કૂતરા? વાહ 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 વાહ. બિલાડી? અતુલભાઈ, આપણે તો વસ્તી ગણતરી અહીંયા જ કરી લીધી હોત સ્કૂલમાં તો થઈ જાય નહીં? જોડે કઈ રીતે સંબંધ રાખો છો? એને ખવડાવો છો? શું ખવડાવો? ગાયને શું ખવડાવો છો? ઘાસ ખવડાવો છો? રોટલી? બરાબર. અને કૂતરાને રોટલી ખવડાવો છો? બરાબર. હવે ગાયને કે કૂતરાને કોઈ મારે કે એના જોડે કોઈ ખરાબ વર્તન કરે, તમને ગમે? ગમે કોઈને? ના ગમે. બરાબર. હવે અમે એ જાણકારી માટે જ આપવા અહીંયા આવેલા છીએ. હવે તમે બધા અમારા પાછળ એક ભવિષ્ય છો ભારતનું, બરાબર? અને પહેલેથી તમને આ રીતે સમજણ હોય કે ભાઈ પશુ કે પક્ષી જોડે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, તો જેના કારણે ભવિષ્યની અંદર આપણને ખબર પડે કે ભાઈ આ વસ્તુ ખોટી છે, તો એ વસ્તુ આપણે કરતા આપણે પણ ના કરવી જોઈએ અને કોઈ કરતું હોય તો એને અટકાવવું જોઈએ. સાચું કે? બરાબર. હવે સરકારે ઘણા બધા કાયદા વખતો વખત બનાવેલા છે, બરાબર? કે એની અંદર કયા પ્રકારની મિસચીફ કહેવાય. મિસચીફ એટલે એને પ્રકારનું એને અશોભનીય વર્તન પશુ જોડેનું, બરાબર? તો એ પ્રમાણે આપણે એક એક જોવાનું છે. આ ચાર્ટની અંદર બધા લગાવેલા છે, બરાબર? સરકારે એક અધિનિયમ બનાવેલો છે, કાયદો બનાવેલો છે, પ્રાણી ક્રૂરતા અધિનિયમ 1960, બરાબર? એની અંદર જે પ્રાણીઓના સાથેનું વર્તન છે, મિસબિહેવ છે, એ બધાનું વર્ણન કરેલું છે અને એની અંદર કઈ કઈ જોગવાઈઓ છે અને શું શું સજા થાય એનું અંદર ઉલ્લેખ કરવામાં આવેલો છે, બરાબર? એ અંતર્ગત પહેલાં પહેલું છે, કોઈ પણ વ્યક્તિ કે સંસ્થા દ્વારા શેરીના શ્વાનોને તેમના જન્મસ્થળ પરથી ખસેડવા એ ક્રૂરતા અને સજાપાત્ર ગુનો છે. હવે આપણને ગલુડિયા ગમે? આપણે શું કરીએ?
એની માં હોય એ આગી પાછી થઈ હોય ક્યાંય તો જઈ અને એના બચ્ચાને લઈને ઘરે આવી જઈએ, બરાબર? તો એવું કરાય નહીં. કેમ? ગલુડિયું શું પીવે? દૂધ પીવે. હવે તમે લઈને આવી ગયા, એની માં એને ગોતતી હોય તો પછી એને તો તકલીફ પડવાની ને બચ્ચાને. એની માને તકલીફ પડે કે નહીં પડે? તો એ સારી વસ્તુ કહેવાય? એવું કરાય? ના કરાય, બરાબર? તો એ રીતનું વર્તન એ એક પ્રકારનો ગુનો બને છે સરકારમાં, બરાબર? બીજું છે, રખડતા કૂતરાઓને માત્ર રજિસ્ટર્ડ એજન્સીઓના અધિકૃત સ્ટાફ દ્વારા જ ખસીકરણ અને રસીકરણ માટે લઈ જવા જોઈએ અને તે જગ્યાએ પાછા મૂકવા જોઈએ. હવે કેવું છે, ઘણી વખતે આપણને એના પ્રત્યેની લાગણી હોય, જેમ કે કોઈ ગલુડિયા છે, બરાબર, એમાંથી કોઈ બીમાર છે અને કોઈને એવું થાય કે ભાઈ મારે આની સારવાર કરાવી છે કે દવા કરાવી છે, તો એ તો સારી વસ્તુ કહેવાય ને, બરાબર? તો એ કરાવવા માટે લઈ જવાની છૂટ છે, પણ એને લઈ જવાનો યોગ્ય જે સારા વ્યવસ્થિત ડૉક્ટર હોય, ગવર્મેન્ટ હોસ્પિટલ હોય, ત્યાં જઈને એની સારવાર કરાવવાની અને એને પાછા એને જગ્યાએ મૂકવાની એ આપણી ફરજ બને છે, બરાબર? સમજ્યા? ચલો, તો હવે આગળ જઈએ આપણે. ભારતીય બંધારણ મુજબ દરેક નાગરિકની મૂળભૂત ફરજ છે કે તમામ જીવો પ્રત્યે કરુણા રાખવી. હવે તમામ જીવ એટલે શું? માણસ સિવાય. માણસ એ જીવમાં જ આવે ભાઈ. હા, માણસ અને દરેક જીવ એના પ્રત્યે કરુણા રાખવી. હમણાં એક સાહેબ હાઈકોર્ટનો ચુકાદો હતો કે ઉંદર મારવા માટે આપણે ગ્લુ ટેપ વાપરતા, કે જેના ઉપર ઉંદર ચોંટી જાય અને પછી એને મળે. તો સરકાર અને કોર્ટને એવો ચુકાદો આપ્યો કે ભાઈ આ એક પ્રકારની ક્રૂરતા છે, કે ગ્લુ ટેપ જોડે ચોંટી જાય, જ્યાં સુધી એને મોત ના આવે ત્યાં સુધી એ તડપી તડપીને મરે છે. તો એમાં એના ઉપર 100% પ્રતિબંધ મૂક્યો સરકારે અને એના દ્વારા જેટલી ફેક્ટરીઓ છે ગ્લુ ટેપ એને એનો જે જથ્થો છે એને બેન કરી અને એને સીલ કરવામાં આવેલા છે. એટલે આ રીતના ચુકાદા પણ સરકાર અત્યારે પ્રાણીઓ પ્રત્યે લઈ રહેલી છે. બરાબર? પ્રાણીઓની જેની સરકાર દ્વારા કતલ કરવાની મનાઈ ફરમાવેલ ન હોય તેની કતલ યોગ્ય લાયસન્સ અને રજિસ્ટ્રેશન ધરાવતા કતલખાના સિવાય અને તેની પરવાનગી વગર જાહેર સ્થળ કે ઘરમાં કરે તે ગેરકાયદેસર છે. હવે આ એક મુદ્દો એવો છે ભાઈઓ કે શાકાહારી માણસો હોય અને અમુક માંસાહારી માણસો હોય, બરાબર? તો માંસ એ એક પ્રકારનું સરકારે છૂટ આપેલી છે, પણ એમાં એનું વર્ગીકરણ કરેલું છે કે અમુક જાનવરો છે એનું કતલ કરી શકાય છે, બરાબર? ઘેટા છે, બકરા છે કે ભૂંડ છે, એનું કરી શકાય, પણ એના માટે યોગ્ય રજિસ્ટર્ડ Veterinarianનું લાયસન્સ જોઈએ અને એના પછી એની પ્રોસેસ પૂરી કરીને એની કરી શકાય છે, બરાબર?
કોઈ પણ પ્રાણી જેમ કે શેરીના શ્વાન, બિલાડી, પશુ કે અન્ય કોઈ પણ પ્રાણીને મારવું, અપંગ કરવું અથવા મારી નાખવું એ સજાપાત્ર ગુનો છે. ભારતીય દંડ સંહિતા 1860ની કલમ 428 ને 429 પ્રમાણે. તમે ઘણી વખત જોયું હશે કે પેલા ગલુડિયા કે કૂતરા છે એ બાઇકની પાછળ દોડે, બરાબર? કોણે કોણે આ અનુભવ્યું છે? થયું છે ને? ગાડી લઈને કે બાઇક ઉપર જતા હોય ને પાછળ કૂતરા દોડે, પછી શું કરે? શું કરે બધા? ગાડી ઊભી રાખીને લઈને પથ્થરને મારે કૂતરાને, લાકડી આવે તો લાકડી લઈને મારે, ઘરે કૂતરું ઘરે આવ્યું તો મારે. આવું મરાય? મરાય? ના મરાય, બરાબર છે. પછી ઘણી જગ્યાએ આપણે જોયું છે કે ખેતરની અંદર પેલા ગાયો આવતી હોય તો ગાયોના ઉપર મારે. ઘણા અમે જોયેલા છે કે ધારિયું આવે, આપણે શું કહે એ ધારિયું છે ને, ધારિયું કે એવું કંઈ હોય, શાર્પ ઓબ્જેક્ટ હોય, એનાથી ઉપર ગાયને મારે. ઘણી વખત ગાયો આમ લોહી લુહાણ થઈને ફરતી હોય, બરાબર? આ રીતે કોઈ પણ ગાય કે કોઈ પણ જીવ પ્રત્યે આપણે એ રીતે એને મારી શકીએ નહીં, બરાબર ને? તો એવું કરાય? ના કરાય, બરાબર? કૂતરું ગમે તેવું હોય એને આપણે મારવાનો કોઈ હક બનતો નથી એને, બરાબર? એટલે કદાચ ઘણી વખત આપણે જોયું હોય કે કૂતરા આ રીતે પાછળ પડે છે, એના કારણે ડરી જવા, પણ ડરવાની જરૂર હોતી નથી, એના મસ્તીમાં હોય છે. એટલે તમે જતા હોય તો ધીમી પાડી દો બાઇક તો એ શાંતિથી પાછા પાછા વયા જાય એમ. એટલે એ રીતે કોઈ ગભરાવાની જરૂર નથી હોતી. એ રીતે કોઈ એને મિસબિહેવ કરી અને છૂટો પથ્થર મારવો, લાકડી મારવી કે કોઈ પણ પ્રકારે આ રીતે કોઈ કૃત્ય કરવું જોઈએ નહીં. અને જો કરીએ તો એ સજાને પાત્ર ગુનો બને છે. 10,000નો દંડ અને 6 મહિનાની જેલ, બરાબર? હવે જો કોઈએ કર્યું તો આપણે પોલીસને બોલાવી લઈશું, બરાબર ને? કરશો? કરશો? બહુ ડાયા છો સાહેબ તમારા છોકરાઓ. હા, એ પછી બને ને. કોઈ પણ પ્રાણીને પર્યાપ્ત ખોરાક, પાણી અને આશ્રયની વ્યવસ્થા કરવામાં ચૂક કરવામાં આવે અથવા લાંબા સમય સુધી બંધનમાં રાખવું તે બેદરકારી અને ક્રૂરતા છે. જવાબદાર વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરના પગલાં લઈ શકાય છે. પ્રાણી ક્રૂરતા અધિનિયમ 1960. હવે ઘણી વખત જોયું હોય ને તો કેવું, શેરીમાં એક ભાઈ લાવે, આમ વિલાયતી કૂતરો લાવે, લેબ્રાડોર કે પોમેરિયન જેવો, અને આમ લઈને જતો હોય એટલે બધાની ઈચ્છા થઈ જાય કે ભાઈ મારે આવું કૂતરું લાવવું છે, બિલાડી લાવવી છે, અને પછી પૈસા ભરીને લઈએ આવે. પણ પેલું કેવું કે એની બધી વ્યવસ્થા કરવી પડે, એને ખવડાવવું પડે સમયસર, એને પાણી પાવું પડે, એને ફરવા લઈ જવું પડે, બધું કરવું પડે. હવે એ બધું થાય નહીં, તો પછી લાવીને પછી એને બાંધી રાખે.
એને ખાવા સમયસર ના આપે, એને ફરવા ના લઈ જાય, એનું જે રસીકરણ છે એ ના કરાવે, તો એના કારણે જે લાયા છે કૂતરા એને તો પીડા પડવાની કે ના પડવાની? પડવાની ને. એનો શું વાંક? તમે લઈને આવ્યા, તમારી એક ફરજ બને છે કે જે જીવ લાવે છો તમે, કૂતરો લાવે, બિલાડી લાવે, ગાય લાવે, ભેંસ લાવે, તો એને યોગ્ય રીતે એની સારવાર કરવી, એને ખોરાક પાણી સમયસર આપવું, એને ફરવા લઈ જવું. એને પછી એક ખૂણામાં બાંધી રાખ્યું હોય તો બિચારું જન્મે કે મરે ત્યાં સુધી એમ ત્યાં હોય, એને ખાલી દૂરથી ખાવાનું આપી દે. તો આ રીતનું બિહેવ કોઈ કરતું હોય તો એવું કરવું જોઈએ નહીં. આપણને એવું લાગે કે આપણે રાખી શકીએ છીએ કૂતરા બિલાડા, તો એને એ વખતે લાવવું, એને સંભાળવું, એને ખોરાક પાણી યોગ્ય રીતે આપવું, એની દવા સારવાર કરાવી અને એને ખુશ રાખવું, બરાબર? એ આપણી ફરજ બને છે, બરાબર? માલિકીના પ્રાણીઓને રખડતા મૂકી દેવું એ સજાપાત્ર ગુનો છે. મેં કીધું ને, પછી કંટાળી જાય, લાવે 2 મહિનામાં શોખ હોય એ પૂરો થઈ જાય, પછી એને છૂટું મૂકી દે અને ફરતું થઈ જાય. આપણે ઘણી વખત શેરીઓમાં જોઈએ છે કે માલિકીના કૂતરા એને છૂટા રેડિયાન મૂકી દીધા હોય અને ફરતા હોય. ગાયોમાં પણ આવું ઘણી વખત બને છે કે દૂધ આપતી હોય ત્યાં સુધી ઘરે રાખે અને પછી છૂટા મૂકી દે. ધણકૂટ હોય તો ધણકૂટને ઘરે હોય તો મોટા થાય થોડા એટલે પછી છૂટા ફરતા થઈ જાય. અત્યારે આપણને મળે છે? કોની શેરીમાં છે છૂટા ખૂંટ, ધણકૂટ છે? કોની શેરીમાં નથી? તમારે ખૂંટ જ નથી ફરતા? નથી આવતા? લે, સારું કહેવાય. છે બેન, તમારા ત્યાં છૂટા ખૂંટિયા ફરે છે? જે રીતે ખૂંટ.